સાઠંબા હાઈસ્કૂલની વિદ્યાર્થીનું ડમ્પરની ટક્કરે મોત થયું. હાઈસ્કૂલમાં જતા કાળનો ભેટો. બાયડ તાલુકાના સાઠંબા હાઈસ્કૂલમાં આવતી વિદ્યાર્થીને ડમ્પરે અડફેટે લઈ મોતને ઘાટ ઉતારતા અરેરાટી વ્યાપી છે. બેફામ દોડતા ડમ્પરની ટક્કરે મોતની ઘટનાથી પ્રજામાં રોષ છે. પ્રાપ્ત વિગતો અનુસાર સાઠંબા વિસ્તારમાં અવારનવાર મોટા અકસ્માતો સર્જાય છે, ત્યારે આજે અભ્યાસ પરથી જતી અજબપુરાની વિદ્યાર્થીની પલક ચૌહાણ રોડ પર ચાલતી હતી, ત્યારે પાછળ યમદૂત બની આવતા ડમ્પરે ટક્કર મારતા હવામાં ફંગોરાઈ હતી અને ગણતરીની મિનિટોમાં જ પલકનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. ત્યારે ઓવરલોડ ફરતા ડમ્પરોના ચાલકો માલિકોને પોલીસ, ખાણ ખનીજ, આરટીઓનો જ્યારે ડર નથી રહ્યો અને જ્યારે આ વિસ્તાર આવા અકસ્માત તંત્રની મિલીભગતથી વારંવાર અકસ્માત સર્જાય તેવો લોક લોક મુખે ચર્ચાઓ જોર પકડ્યું છે. Babusinh Chauhan, TV 18 news, Aravalli.